સિવિલ ડિસઓબિડિયન્સનું સાચું ગુજરાતી નામ શું? એ સવિનય કાનૂન ભંગ, બી સત્યાગ્રહ, સી અવજ્ઞા, ડી કાનૂનનો બદલો. તમારો સાચો જવાબ છે એ સવિનય કાનૂન ભંગ. રાષ્ટ્રીય આયોજન સમિતિ એનપીસી ના અધ્યક્ષ કોણ? એ જવાહરલાલ નહેરુ, બી ગાંધીજી, સી પટેલ, ડી સુભાષ બોઝ. તમારો સાચો જવાબ છે એ જવાહરલાલ નહેરુ. ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસથી શું મળ્યું? એ સંપૂર્ણ સ્વરાજ્ય, બી મર્યાદિત સ્વશાસન, સી ફેડરલ રાજકીય માળખું, ડી આર્થિક સ્વતંત્રતા. તમારો સાચો જવાબ છે સી ફેડરલ રાજકીય માળખું. ઇરવિન ગાંધી સમજૂતી ક્યારે થઈ? એ ઓગણીસો ઓગણત્રીસ, બી ઓગણીસો ત્રીસ, સી ઓગણીસો એકત્રીસ, ડી ઓગણીસો બત્રીસ. તમારો સાચો જવાબ છે સી ઓગણીસો એકત્રીસ. ચૂંટણીનું આયોજન કયું તંત્ર કરે છે? એ સુપ્રીમ કોર્ટ, બી ચૂંટણી આયોગ, સી કેન્દ્ર સરકાર, ડી રાજ્ય ચૂંટણી બોર્ડ. તમારો સાચો જવાબ છે બી ચૂંટણી આયોગ.